ચાલો મિત્રો, આજે ટમેટાનો સોસ બનાવવાનો છે. તો બે કિલો ટમેટા છે, ધોઈને કુકરમાં ભરી લીધા છે. હવે એમાં બે ગ્લાસ પાણી મૂકી દઉં છું. બાફા મૂકી દીધા છે. આમાં ચાર વિસલ કરવાની છે, પછી ગેસ બંધ કરી દેવાનો છે. ઠરી ગયા પછી કુકર ખોલવાનું છે. ચાલો, હવે હું કુકર ખોલું છું. ટમેટા સરસ બફાઈ ગયા છે, એની છાલ આમ નોખી પડી ગઈ છે. હવે આ છાલ કાઢી નાખવાની છે. ચાલો, હવે બ્લેન્ડર મારી દઉં છું. તજ છે, આ તીખા છે, એક ચમચી તીખા છે અને ત્રીસ નંગ લવિંગ છે. આ ત્રણેયને આખા ભાંગો ભૂકો કરીને ક્રશ કરીને અને પછી એની પોટલી વારવાની છે, એમાં મરચું નાખીને. એટલા તજ છે. હવે આ મસાલા એમાં નાખવાના છે. એટલું નાખીને આખા ભાંગું ખાંડી નાખવાનું છે. બહુ હાવ ક્રશ નથી કરવાનું, આખા ભાંગું ક્રશ કરી નાખવાનું છે અને પોટલી વાળીને મૂકવાનું છે. હવે આની પોટલી આમાં નાખવાનું છે. હજી જરીક ચટણી, લાલ ચટણી નાખી દઉં છું ચાર ચમચી. બે ચમચી લાલ મરચું નાખું છું આમાં અને ચાર ચમચી આમાં નાખ્યું છે. હવે આ મસાલા ભેગી ચાર ચમચી ચટણી નાખીને અને આની પોટલી વારી લેવાની છે આમ, અને એ સીધી અંદર મૂકી દેવાની છે પોટલી ભેગી બફાવા. એકદમ કઠણ વારવાની છે પોટલી, છૂટે નહીં એમ. અને આની અંદર નાખી દઉં છું. બે ચમચી આમાં નાખી છે મેં ચટણી. હવે આને એકદમ ઉકળવા દેવાનું છે. ગેસ ચાલુ કરી દો. આ પોટલી આમાં નાખીને ઉકળવા દેવાની, એક કલાક ઉકાળવાની છે. હવે આ ત્રણ વાટકા ખાંડ નાખું છું. ત્રણ વાટકા ખાંડ છે. બે નાની ચમચી મીઠું નાખું છું. હવે ઘટશે, સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે, ઘટશે તો પાછું થોડુંક નાખીશ. હવે આને એક કલાક ધીમે ગેસે ઉકળવા દેવાનું છે. હાવ ધીમો ગેસ રાખીને અને ઉકળવા દેવાનું છે. અને ક્યારેક ક્યારેક આમ ચમચો હલાવતું રહેવાનું છે. આ ટમેટાનું પાણી બળી જાય, આ ખાંડ એકદમ ગળી જાય ને એની ચાસણી જેવું આવવા માંડે ત્યાં સુધી આને ઉકાળવાનું છે. ચાલો, આપણો સોસ બની ગયો છે. એકદમ સરસ ઘટ થઈ ગયો છે, ચાસણી અંદર આવી ગઈ છે. અને હવે આને ગાળી નાખવાનો છે. હવે આને ગાળી નાખું ને આ જે અંદર પોટલી છે ને એને આમ નીચોવીને કાઢ લેવાની છે. જા, એની અંદર મસાલો છે એમાં નાખવાનો નથી. હવે આ સોસ ગાળી નાખવાનો.
જાડી ચાયણી હોય ને એમાં સોસ ગાળી નાખવાનો, એટલે ટમેટાના જે બી હોય એ ગળાઈ જાય અને એકદમ એક રસ સરસ સોસ થઈ જાય. આ સોસ ગળાઈ ગયો છે. હવે આ તપેલીમાં નાખી દઉં છું. જો બે કિલો ટમેટાનો એટલો સોસ બન્યો છે, તો બની ગયો ને મિત્રો સરસ આપણો સોસ. જો.